નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કડોદરા ગામે વૃક્ષના છોડનું વિતરણ. તાલુકાના કડોદરા ગામે પર્યાવરણનું જતન થાય, લોકો વૃક્ષનું મહત્વ સમજે અને પૃથ્વી પર હરિયાળી લહેરાય તો પ્રદૂષણથી બચી શકાય તેવા હેતુસર કડોદરા ગ્રામ પંચાયત અને દેશના ભાવિ નાગરિક વિદ્યાર્થીઓની વિદ્યા મંદિરના માધ્યમથી વૃક્ષના છોડનું વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓના વિદ્યા મંદિરના કમ્પાઉન્ડમાં વિદ્યાર્થીઓને એકત્ર કરી એક બાદ એક વિદ્યાર્થીને વૃક્ષનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં આશરે પાંચસો જેટલા વૃક્ષનું વિતરણ કરવામાં આવ્યું. વૃક્ષ વિતરણ કર્યા બાદ વૃક્ષને કેવી રીતના ઉછેરવું તેનું પણ માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. એક વિદ્યાર્થી એક વૃક્ષને સ્લોગનથી દરેક વિદ્યાર્થીઓને વિદ્યા મંદિરમાં વૃક્ષ અપાયા. આ કડોદરા ગ્રામ પંચાયત દ્વારા સરપંચના અધ્યક્ષ સ્થાને પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યોની રાહબરી હેઠળ વિદ્યાલયના વિદ્યાર્થીઓને પાંચસો જેટલા વૃક્ષ આપી વૃક્ષ વાવી વૃક્ષ ઉછેર માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક વૃક્ષ વિતરણ અને વૃક્ષ ઉછેરની જવાબદારી સ્વીકારી દાખલારૂપ ભૂમિકા ભજવ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.